ચાલતા ચાલતા ભૃગુ કચ્છ તરફ આવે છે. વામન ભગવાન ચરણ સ્પર્શી પુલકિત બનીને ધરતી પોતાની કોઠારના છોડીને કોમળ બનાવવા માંડી. આકાશની અંદરથી વાદળોમાંથી જાણે છત્ર હોય એમ છત્રો બનીને સાથે સાથે ચાલવા લાગ્યા.
એ વેદ ગર્ભવાન જગાવતા રે.
બે હાથ ઊંચા કરીને
એ વાલા દાન મારા વાલીડા.
વામન ભગવાન બલિ રાજાના યજ્ઞમાં આવ્યા છે. દ્વાર પાડે જોઈને સમાચાર આપ્યા કે મહારાજ, આપના યજ્ઞના અનેક સંતો, ઋષિ મુનિઓ, પરમહંસો પધાર્યા છે, પણ આજે એક અદ્ભુત સંત આવ્યા છે. જલ્દી પધારો, જલ્દી પધારો, જલ્દી પધારો, જલ્દી પધારો.
એ સરસ્વતી હાર આરોપતા રે.
વાલાને સરસ્વતી હાર આરોપતા રે.
વાલાને સરસ્વતી હાર આરોપતા રે.
વાલાને સરસ્વતી
પકવાન મારા વાલી.
રાજાએ વામન ભગવાનનું સ્વાગત કર્યું છે. યજ્ઞ મંડપમાં પધાર્યા છે. આસન આપી વામન ભગવાનને બેસાડ્યા. જેમ સૂર્ય ઉગે ને તમામ નક્ષત્રો ઝાંખા પડી જાય એમ મોટા મોટા મહાત્માઓ બધા બેઠા હતા, પણ ભગવાન વામન પધાર્યા અને સૌનું તેજ ઝાંખું પડી ગયું. બલિ રાજાને એમ થયું કે આ કોઈ વ્યક્તિ નથી, પણ સાક્ષાત સૂર્યનારાયણ વ્યક્તિનું રૂપ લઈને આજ મારા યજ્ઞમાં પધાર્યા છે.
હે કરુણા સિંધુ ક્યાં ચાલિયા રે.
એવા કરુણા સિંધુ ક્યાં ચાલિયા રે.
વાલા કરુણા સિંધુ ક્યાં ચાલિયા રે.
એવા કરુણા સિંધુ ક્યાં ચાલિયા રે.
અધૂરી છે આમ આસ મારા વાલા.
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 આજ વિષ્ણુ વિષ્ણુ
ચાલિયા વિષ્ણુ વામન થઈ ચાલિયા રે.
આજ વાલો
આજ વાલો વામન થઈ ચાલ્યા રે.
બલિરાજા પ્રસન્ન છે. નવાણું યજ્ઞ પરિપૂર્ણ થયા છે. સોમો યજ્ઞ ચાલે છે. અનેક ઋષિ મુનિઓ પરમહંસો બારે ત્યાં પધાર્યા, પણ કોઈનું તેજ આટલું દેદીપ્યમાન નથી. બલિરાજાએ ભગવાનનું પૂજન કર્યું, વિદ્યાવલીએ પાણી રેડ્યું, બલિરાજાએ ભગવાનના ચરણ ધોયા, ચરણોદક પોતે પીધો, માથે ચડાવ્યું, બધાને માથે છાંટ્યું, પાપનો નાશ કરનાર એવું પરમાત્માનું ચરણોદક માથે ચડાવ્યું અને હાથ જોડીને નિજ સૌભાગ્યની પ્રશંસા કરવા બલિ બોલ્યા, મહારાજ આપનું સ્વાગત છે.
હે મૃગ ચર્મ કાખમાં શોભતું રે,
વાલાને મૃગ ચર્મ કાખમાં શોભતું રે.
વાલા મૃગ ચર્મ કાખમાં શોભતું રે.
હે વાલા મૃગ ચર્મ કાખમાં શોભતું રે.
એને ત્રિપુંડ ભાલ વિશાલ મારા વાલા,
એને ત્રિપુંડ ભાલ વિશાલ મારા વાલા.
ત્રિપુંડ ભાલ વિશાલ મારા વાલે.
એને ત્રિપુંડ ભાલ વિશાલ મારા વાલીડા.
હે વિષ્ણુ, હે વિષ્ણુ, હે વિષ્ણુ વામન થઈ ચાલ્યા રે.
હે આજ વિષ્ણુ વામન થઈ ચાલ્યા રે. આજ વાલો વામન થઈ ચાલ્યા રે.
હું એમ માનું છું કે પૃથ્વી ઉપરના સમસ્ત બ્રાહ્મણોનું તપ બારે ત્યાં આજે આપણા રૂપમાં શરીર ધારણ કરીને આવ્યું છે. આજે મારું કુળ પવિત્ર થયું, આજે મારો યજ્ઞ પરિપૂર્ણ થયો અને આજે મારા પિતૃઓની મુક્તિ થાય. ઈશ્વર આંગણે પધારે એટલે ત્રણ વસ્તુ થાય: પિતૃઓનો મોક્ષ, કુળની પવિત્રતા અને યજ્ઞની પૂર્ણતા. પ્રભુ આજ્ઞા કરો, આપની શ્રી સેવા કરું.
એ ભૃગુ કચ્છમાં હું જાવ છું રે.
હે વાલા ભૃગુ કચ્છમાં હું જાવ છું રે.
વાલા ભૃગુ કચ્છમાં હું જાવ છું રે.
હે વાલા ભૃગુ કચ્છમાં હું જાવ છું રે.
એ હણવા બલિના અભિમાન મારા વાલા.
હે હણવા.